હા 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 હા, આમ જો બટાવ, કોણ આપણા બગીચામાં કેવી કેરીઓ આવી છે. જામો પડી ગયો હો. આમ જો, જ્યાં જોવે ને અહીંયા કાશી કેરીઓના ઢગલે ઢગલા છે હો. હમણાં મહિના બે મહિનામાં પાકી જશે અને પછી પાકી કેરીઓ વેચવાની. અત્યારે કાચી કેરી વેચીને પૈસા વાળું થવાનું, પછી પાકી કેરી વેચીને પૈસા વાળું થવાનું. એ બટાવ, ઉભા રહ્યો તો. ઓલો રોહિત હજી કેમ નો આવ્યો હે?
શી ખબર ને બાપુ.
મારો દીકરો એ હમણાં રખડું થઈ ગયો હે. એને કીધું છે કે તું અહીંયા બગીચામાં નીતાન વેલો વી આવજે, અહીંયા મારા દીકરા કેરી સોર બહુ આવે છે, તારે ધ્યાન રાખવાની. પણ મારો દીકરો ઈ જ મોડો આવે છે. હાલો હાલો, આમ આટો મારી, રોહિત આવે નહીં ત્યાં સુધી.
હાલો તમાર બાપ કઈ ઉતાવળ રાખો. અને ટુકલા તને ભૂત બનાવ્યો છે અને ઓલો કાળું તારા હારે છે અને હું જાઉં છું જાડિયા પાસે. તમે બે રહ્યા ને તૈયારીમાં દીધો, જેવો મોકો જડે ને એવો શોકો મારી દીધો. પછી આપણે રહ્યું ને ધરાઈને કાશી કેરીયું ખાવાની છે, સમજાઈ ગયું?
વાહ રોહિતિયા વાહ, શું મસ્તીનો આઈડિયો કર્યો હે તે.
હાલ હવે ઘર ઉતાવળ હાલો.
હાલો હાલો
હાલો હાલો ગાયકા હાલો. એની મને આ રોહિત્યો ક્યારે આવશે? ઓય, અહીંયા તો, અહીંયા તો. તારી મને આંબા ઉપર હું છીડો તો તું?
બાપુ કેરી ખાવા.
તમારી જાત નવ, એટલે જ તમને હું વાડિયા નથી લાવતો. અહીંયા નકરી એની મને કેરીઓ જ બગાડ બગાડ કરે છે. તો કઈ સડતી ના નહીં આંબા ઉપર. હાલો આમ આટો મારવા હાલો. આ રોહિત્યો મહણિયો હજી નો આવ્યો.
એ દાડિયા, એ દાડિયા,
એટલે એ શું થયું તું ભલામણ આમ થોડા થોડકા આવ્યો હે?
એ તારો બાપા તારા કેરીના બગીચામાં રહ્યું ને ભૂત થાય છે.
એટલે એ ભલામણા, આજ દી સુધી કાંઈ ન થયું અને હવે તાત્કાલિક કાકા ભૂત થઈ ગયું હે?
એ જાડિયા, તારું બાપ હું હાસુ કહું છું, દરરોજ તારા બગીચામાં રહ્યું ને સીનો અવાજ આવતો હતો, પણ મેં તને કોઈ દી કાંઈ કીધું નહીં. પણ હું રસ્તામાં હેલો હતો ને તે એક ચમત્કારી બાપુ વચમાં ભેગા થઈ ગયા અને એને મને કીધું કે આ બગીચામાં રહ્યું ને ભૂત થાય છે, એટલે હું હાસુ માની ગયો.
તારી જાતના બાપુએ કીધું તા તું માની ગયો હે કે આપણા બગીચામાં ભૂત થાય? એવું શું બાપુએ કીધું કે તું માની ગયો હે?
એ બાપુએ મને કીધું કે એક માણસ રહ્યો ને આ બગીચામાં કેરીઓ ખાવા હાટુ આવ્યો અને જેવો આંબા ઉપર ચડ્યો ને આમ કેરી લેવા ગયો ને ત્યાં નીચે પડીને મરી ગયો.
તારો બાપ પીડો તા મરી ગયો?
એ હા, તારો બાપ નીચે પડે થોડો જીવતો રે, મરી હોત ને ગયો.
અરે બાપરે, મરી જાય હો, મરી જાય, સાચી વાત છે.
અને જ્યારે આ કેરીઓની સીઝન આવે છે ને ત્યારે એની હાથમાં રહીને આ આંબામાં ભૂત બની રહ્યું ને રખડે છે બધે.
અરે બાપરે, તારી જાતના તું કાકા મને બેવરાયમાં ખોટે ખોટો.
એ તારો બાપ, હું તો તને હાસુ કહું, આમ તો થોડો ઓલા બીજા શેઠે તને સસ્તામાં બગીચો દઈ દીધો છે.
તારી જાતના ઈ શેઠ તો મને એમ કેતા કે હું દેણામાં સૌ ને એટલે તમને સસ્તામાં આપું છું, નકર નો આપે. તું ખોટું બોલે સાવ.
એ તારો બાપ, આ દેણાનું તો બાનું છે બાનું. તારો બાપા કરોડોનો બગીચો તને કોઈ 50 લાખમાં થોડો દે? આ બગીચામાં ભૂત થાય છે એટલે.
એ બધું જવા દો, ભૂતની કોઈ વાત જ ન કરતા. સાંભળો મારી વાત કાન ખોલીને. એ તમામ બગીચામાં આટો મારવા જાવ તો હાલો તો નીકળો, જાવ, ભાગો.
હાલે.
મારા દીકરા આમ જોતો ભૂતની વાતો કરી કરીને બીવરાઈ દે હે મહણિયા. તમારી મને સકલાવ, મારા દીકરા સકલાય કેરી ખાય હે. મને એમ કે શું થયું? ભાગો તમારી મને. આ રોહિત તો હાસુ કેતો હોય છે, આ બગીચામાં ભૂત તો નહીં થતું હોય ને? જય માતાજી, જય માતાજી, જય માતાજી.
એટલે કાળુ, ઓલા રોહિતિયોની તો મારા દીકરા મારાના હજી નો આયા, ક્યારે આવશે? હા હે કાળુ આવે હે, લાય કાંઈ કે હું તૈયાર થઈ જાઉં.
રોહિત્યા, તું હાસુ કે હાસુ કે તને બાબા ભેગા થયા હતા?
એ હા તારો બાપ, અને તારા બાપા એ રહ્યું ને એની વાતો કરવાની ના પડી છે. સાનો માનો માયલો આય. એ ભાગો.
એની મને રોહિતે તો મને હાવ બીવરાવી જ નાખ્યો. એની મને રોહિત્યો કેતો હોય છે એ વાત સાચી નહીં હોય ને? આ બગીચામાં હાસુ કા ભૂત નથી થતું ને? એ કાંઈ કા આ બગીચામાં કેરીઓની સિઝન લેવા જાય ને પછી રહ્યું ને સૈક બીજો બગીચો લઈ લેવો હે અને આ બગીચો વેચ નાખવો હે. હા, હવે તો એ જ કરવું હે. જય માતાજી.
આ દાડિયા, આ દાડિયા, આ દાડિયા.
તમારી મને આ બાજુ આવો તો, આ બાજુ આવો તો. તમારી સાઈડ ના તમને મેં આમ આટો મારવા કાઢ્યો તો આ થોડા થોડા આયા કા પાછા? હે
એ તારું બાપ, યા મેં ભૂત જોયું. હા.
તમે બહુ જ જોયો.
તમારી મને તમે ખોટું બોલો છો. હાસુ બોલો, હાસુ કા ભૂત હતું?
એ તારો બાપ જાડિયા, હું હાસુ કહું, તું ન માનતો હોય તો તારા છોકરાને પૂછ.
હે બેટા, હાસુ કા ભૂત હતું?
હા બાપુ, અમે આજુકા જોયું.
અરે બાપરે, હવે તો મારા છોકરા કે હે કે આ બગીચામાં ભૂત છે. એની મને હવે શું કરવું? ઓય હાલો તો મને ભૂત દેખાડો તો, હાલો તો.
ના જાડિયા, અમારી ના હું મને બીક લાગે છે.
મારા દીકરા હાવ ખોટી નાસો, મારી વાયડા કરો છો ને તમે? હે
એ ના જાડિયા, તને હાસુ કહી, હાલ તને ભૂત દેખાડી. આમ તો તું કોઈ દી અમારું હાસુ માનતો જ નથી. હાલ
હા હા, બતાવો બતાવો, ભૂત બતાવો.
હાલ.
એ કાળુ, ભલા માણા ઓલા જાડિયાના છોકરાને બીવરાયા, કેવા ગાતતા ગયા.
બોલ બોલ. જાડીયો થોડો બીસે.
આ ભલા માણા જાડિયો નહીં, જાડિયાનો બાપોય બીવે. એને હાટું રહ્યું ને આપણે કાંઈક અલગ કરવું પડશે. પણ તું જાડિયાને આવવા તો દે.
એ કુકલા કુકલા, ઈ આમ આવી.
ઉભો રે ઉભો રે કાળુ, આવવા દે.
એટલે ઓય, ક્યાં હે ભૂત? ભૂત તો છે દેખાતું નથી.
જાડિયા, મેં અહીં ક્યાંક જ જોયું તું.
હાવ ખોટું બોલે સાવ. મારા દીકરા, મારા છોકરા ખોટું બોલે, બોલો છે ભૂત નથી. અરે બાપરે, આમ તો જોવો, એની મને હાસુ કા ભૂત છે અને એનું મોઢું ઊંધું હે, આમ જોવો. અરે બાપરે, આ બાજુ જ આવે છે, ભાગો
ઓલા જાડિયોની તો મારા દીકરા મારા તોડાઈ ગયા. એ કાળુ, હાલ કાંઈ કા હાલ, તારો બાપ આમ જો ઓલા જાડીઓની તો તોડાઈ ગયા. હવે હાલ કાંઈ ક્યાં રોહિતિયા પાસે હાલ્યા જવી. એ રોહિતિયા ઊભો થા, તારો બાપ, તારો બાપ ઓલા જાડીઓની કેરુના ભાગીને વી ગયા. તું તો અહીંયા ઊંધો જ પીડ્યો. હવે એક કામ કરી, હારા આંબા ક્યાં હે અહીંયા કાને હાલ્યા જાવી ને કેરીઓ ઉતારી.
એ તારો બાપ હારા આંબા આમ છે, હાલ.
હાલ હાલ તો.
ભાગો ભાગો, તમારો બાપ ભૂત છે, ભાગો. ઓય ઓય, ઉભા રહ્યો તો લાવ, તમારો બાપ રોહિત્યો ક્યાં હે?
બાપુ, એ ભૂતને જોઈને ન્યા ન્યા બેહોશ થઈ ગયો તો.
અરે બાપરે, એની મને રોહિત્યો બેહોશ થઈ ગયો. ઓય, આપણે અહીંયાથી ભાગો ને આપણે બેહોશ થઈ જઈશું. ભાગો ભાગો, એની મને ભૂત છે, ભાગો.
હા હા રોહિતિયા, કેરી કાચી છે પણ મીઠી એમ છે હો.
તો પછી જાડિયાની કેરીયું છે, મોરી થોડી હોય.
પણ આ રોહિતિયા, ઈ બધું તો ઠીક છે, પણ તને તારો બાપ આવા આઈડિયા ક્યાંથી આવે છે?
એ તારો બાપ તું કેરીયું ખાને, ગોટલા હું લેવા ગણેશ?